મીઠું મરચું ઓછું હોય તો એડજસ્ટ કરી શકાય છે આની ઉપર. હવે આપણે ચેવડાની અંદર એડ કરવા માટે જેટલી વસ્તુ તૈયાર કરી છે એ બધી વસ્તુ આમાં એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે દ્રાક્ષ એડ કરી દઈએ. તો બંને કલરની મેં દ્રાક્ષ લીધેલી છે. ત્યાર પછી અહીંયા મેં બદામ લીધી છે. બદામને પણ આપણે આ રીતે ફ્રાય કરીને લીધી છે. કાજુ લીધા છે, તો કાજુને પણ ફ્રાય કરીને લીધા છે. અને સિંગદાણા લીધેલા છે આપણે, તો સિંગદાણા ફ્રાય કરીને તૈયાર રાખ્યા છે. સિંગદાણા એડ કરી દઈશું. ત્યાર પછી સૂકા નારિયેળને પણ આપણે આ રીતે ચિપ્સમાં કટ કરી તૈયાર રાખેલું છે. તો ચિપ્સમાં કટ કરેલું જે નારિયેળ છે ફ્રાય કરેલું એને પણ લઈ લેશું. સાથે સાથે આપણે ખાસા બધા એવા લીલા મરચાંને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કર્યા છે, તો લીલા મરચાં લઈ લેશું. અને ત્યાર પછી એક વાડકી ચણાના દાળિયા લીધા છે, તો એ એડ કરી દેશું. મતલબ આટલી વસ્તુ આપણે ફ્રાય કરીને તૈયાર કરી છે, જે એમાં એડ કરવાની છે. હવે.